હું સામે ટોલ નાકેથી ભારતમાલાનો વિડીયો ઉતારવા જતો હતો, તો ત્યાંથી મને પાછો રોક્યો એમના અધિકારીઓ કે ભાઈ, અહીંયા વિડીયો અલાઉડ નથી, આમ છે એમ તેમ છે ને ગમે તે કરીને મને ત્યાંથી કે ના ભાઈ, વિડીયો નથી ઉતારવો, અને અહીંયાથી ને પણ મને જવા નથી દીધો. એટલે હવે હું અહીંયાથી ડાયરેક્ટ માથે ચડીશ, તમે ચાલુ રાખજો. અને પહેલાં પણ અગાઉ મેં એક વિડીયો મારી આઈડીમાં પોસ્ટ કરેલો છે, એની માથે બહુ વ્યૂઝ આવ્યા છે અને આ લોકોને એમાંથી વધારે તકલીફ પડી, એટલા માટે શાયદ મને ના પાડી છે. ચાલુ રાખજો મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો, હું અહીંયાથી હવે ચડીશ. મિત્રો, આ લોકોનો ભ્રષ્ટાચાર જો, 80,000 કરોડના ખર્ચે ભારતમાલા અમૃતસરથી જામનગરનો બનેલો. ખાલી તમે રોડની હાલત જુઓ મિત્રો. અહીંયાથી હું ચડવું રહ્યો, જો ખાલી કેટલી ચડાઈ છે મિત્રો. આ જે જે વેસ્ટેજ માલ તમને દેખાય ને, આ બધો ભારતમાલા રોડમાંથી નીકળેલો છે. તમે જ્યાં સુધી જુઓ, બધો વેસ્ટેજ માલ, માથેનું ડામર, બધું વેસ્ટેજ બધું દેખાય છે ભારતમાલાનું, તમે જોઈ શકો છો. હવે તમને હું રોડની હાલત બતાવું મિત્રો. ત્યાંથી મને ન ચડવા દીધો, ત્યાંથી નહીં ન ચડવા દીધો મિત્રો. ટોલ નાકા છે બે જગ્યાએ. વેસ્ટેજ માલ ભારતમાલાનો ખાલી તમે જુઓ, એ તો આટલાનો જ છે. હું તો ડુંગરના ડુંગર ભર્યા મિત્રો. ભારતમાલા 80,000 કરોડથી બનેલો આ આવી હાલતમાં છે મિત્રો. જો હાલત જુઓ ખાલી, તમે જુઓ રોડની હાલત જુઓ ખાલી મિત્રો. 80,000 કરોડના ખર્ચે બનેલો ભારતમાલા અમૃતસરથી જામનગર. તમને ક્યાંય મિત્ર રોડ આમાં દેખાતો હોય તો કહેજો. રોડ જેવી જાત ક્યાંય દેખાય મિત્રો તમને? આમાં કોઈ પક્ષવાદની વાત જ નથી મિત્રો. ખાલી તમે આપણા જે ખર્ચે જે બનેલો રોડ અને આવડાય તો એ ટોલ નાકું નથી ટાળતા. રોડની હાલત જુઓ મિત્રો. મારા ગુડા સામે ખાડો છે, ગુડા સામે. તો ખાલી તમે જુઓ, ધ્યાનથી જુઓ, આવડા ગડારા પડ્યા છે મિત્રો આ ભારતમાલા રોડમાં. આમાં ક્યાંય દેખાય તમને રોડ જેવું નિશાન ક્યાંય દેખાય મિત્રો? આ સ્પેસ ટેકનોલોજી, આમની સ્પેસ ટેકનોલોજી, અને સ્પેસ ટેકનોલોજી કહેવાય મિત્રો. એમના સ્પેસ ટેકનોલોજીથી બનેલા રોડો, આપણા જ પૈસેથી બનેલા, આપણા જ અમે ભય છે આ લોકો સાલા. અને વાત કરીએ અહીંયા ટોલ નાકાની, ભાઈ ફાસ્ટેગમાં 45 રૂપિયા થાય છે અને ઓમ 90 રૂપિયા લે છે. સાંતલપુરથી ચડીએ ભાઈ, વરણોસરીથી સાંતલપુર ઉતરીએ, 90 રૂપિયા એમને એમ લઈ લે છે. મેં કીધું ભાઈ, તમારા રોડ હરખા કરાવો, મારે કાલે ગાડીનું રેડિએટર તૂટી ગયું હતું. ભાઈ, તમે રેડિએટર તૂટી ગયું આનો.